મહીસાગર જિલ્લાના લુણાવાડાના ભાણપુર ગામ ખાતે લૂંટના આરોપી ઝડપાયા ત્રણ વ્યક્તિઓને બંધક બનાવી થોડા દિવસ પહેલા ઘરમાંથી લૂંટ કરી હતી મહીસાગર એલસીબીએ માત્ર એક અઠવાડિયામાં લૂંટ અને ધાળના છ આરોપી પકડી પાડ્યા સ્થાનિક વ્યક્તિની મદદ લઈ મધ્યપ્રદેશના આ ચોરો કરતા હતા લૂંટ મહીસાગર પોલીસે જૂના રાબડીયા ગામેથી એક સ્થાનિક અને પાંચ લૂંટારુ મધ્યપ્રદેશના ઝડપી પાડ્યા લૂંટારુઓ પાસેથી જીવતા કારતુસ તેમજ દેશી તમંચો પણ મળી આવ્યો મહીસાગર પોલીસને લૂંટ અને ધાડના કેસમાં મળી મોટી સફળતા બ્યુરો ચીફ સંજય જયસ્વાલ મહીસાગર મહીસાગર જિલ્લાના લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનમાં ગઈ ઓગણત્રીસ જાન્યુઆરીના રોજ એક ભાણપુર ગામે એક લૂંટનો બનાવ બન્યો જેમાં પાંચથી વધારે એ સમયે ચાર ચારથી વધારે એ સમયે જે ફરિયાદી છે ઘર માલિકને બાંધી અને એને સોના ચાંદીના રોકડની લૂંટ કરેલી આવા ગંભીર પ્રકારનું બનાવવાનું એના અનુસંધાને આઈજીપી સાહેબના માર્ગદર્શન હેઠળ એસપી સાહેબની સીધી દેખરેખ હેઠળ એલસીબી અને તમામ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં તાત્કાલિક નાકાબંધી કરી અને પરિણામલક્ષી કામગીરી કરવા માટે તાકીત કરવામાં આવેલી જેના અનુસંધાને એલસીબીની ટીમ ના પીઆઈ ખાંટ પીએસઆઈ મકવાણા પીએસઆઈ સિસોદી અને એની મોટી ટીમ બધાએ જહેમતભરી કામગીરી કરી ગઈકાલે રાત્રે લગભગ અગિયારક વાગ્યે નાકાબંધીમાં હતા ત્યારે એક બાતમી મળેલી કે ગોધરા બાજુ થી રાબડિયા બાજુ કોઈ શંકાસ્પદ ગાડી જાય છે અને તેમાં કોઈ સમૂહ ગુનાયત કૃત્ય કરવાની તૈયારી કરી રહ્યા છે જેના અનુસંધાન નાકાબંધી કરી અને કોઠંબા વિસ્તારમાં જૂના રાબડિયા ગામની આજુબાજુ નાકાબંધી કરી એક શંકાસ્પદ જે આવક ગાડી હતી અર્ટિગા એ આવતા એને રોકી અને એમાં ચેક કરતા તેમાં પાંચ છ ઇસમો હતા બધાના નામ પૂછતા અને એનો પૂછપરછ કરતા તેની ગુનાયત પ્રવૃત્તિ કરેલી હોય એવું જણાતા જેમાં છ જેટલા આઈસમો હતા અને શંકાસ્પદ એક્ટિવિટીમાં સંડોવાયેલા હોય એવી સ્પષ્ટ માહિતી મળતા તેને ગાડી ચેક કરતા તેમાંથી એક બેસિક તમંચો ચાર પાંચ મોબાઈલ પછી તાળું તોડવાનું હથિયારો જાળી કાપવાનો કટર્સ અને ડિસમિસ અને માસ્ક ને બધા જ શંકાસ્પદ અને ગુનામાં આચરવામાં ઉપયોગમાં લેવાતા સાધનો મળી આવતા તેમને ગોડન કરી અટક કરી અને બધાની વિધિઓ અટક કરીને કોઠંબા પોલીસમાં કાયદેસર ગુનો રજિસ્ટર કરી જેની તપાસ પીઆઈ બધા કોઠંબા પીઆઈ ચલાવી રહ્યા છે એમાં કાંતિભાઈ બાબુભાઈ ચાવડા ઉમર વર્ષ જે જુના રાબડિયા મહીસાગર લુણાવાડા તાલુકાના છે પછી ગોવિંદ મલખાન ફરિયાદ એ એમપી સેવડા દતિયાના છે પછી આબુદીન ઉર્ફે મામા શોકીન જે ભીંડ દેહાત મધ્યપ્રદેશના જબરુદ્દીન જોરખાન મોલા ભીંડ મધ્યપ્રદેશ સલામુદ્દીન શેરખાન કુરેશી ભીંડ

કરી છે એની હજી પડે અને બાકીની વેરિફિકેશન બાકી છે પ્રાથમિક તપાસમાં જણાય છે કે પ્રોપર્ટી ઓફેન્સમાં સંડોવાયેલા હોય એવું જણાય છે લોકલ આરોપી પણ અને એમપીનો એક આરોપી પણ